હર હર મહાદેવ મિત્રો, આપનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે અમે બનાવવાના છીએ બટેકાની ચિપ્સ, એ પણ અલગ અલગ રીતે બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ બટેકાની ચિપ્સ. તો તમે જોઈ શકો છો કે આપણે અલગ અલગ રીતે બટેકાની ચિપ્સ કરી નાખી છે અને આ બટેકાની ચિપ્સને આપણે કોરી થવા દેવાની છે. તો આ ચિપ્સને આપણે ફ્રાય કરી લેવાની છે. તો એના માટે મેં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય ત્યારે આપણે ફ્રાય કરી લઈશું. તો આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ચિપ્સ તળી નાખશું. આનો કલર ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી આને તળાવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આનો કલર થોડો થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આને લઈ લઈશું. તો આવી જ રીતે આપણે બધી ચિપ્સ તળી લઈશું. તો આપણે આ ચિપ્સનો પણ કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આને તળાવા દેવાની છે. તો આપણે જે બટેકાની ચિપ્સ જે અલગ રીતે પાડેલી હતી એને આપણે ફ્રાય ધીમા ગેસ પર થવા દેવાની છે, જેથી આપણી ક્રિસ્પી બની જાય. તો આનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે થવા દઈશું આને. તમે જોઈ શકો છો કે આપણે આ ચિપ્સ તળાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે એમાં અલગ અલગ મસાલા નાખી દઈશું. તો આપણે આ ચિપ્સ છે એમાં આપણે આ મસાલો જે બનાવેલો છે મસાલો નાખી દઈએ. તો હવે આને મિક્સ કરી દઈએ. તો આમાં આપણે આ ચિપ્સમાં આપણે મીઠું નાખીશું, લાલ મરચું, અને અડધું લીંબુ નાખી દઈશું.
હવે આને મિક્સ કરી લઈએ. આ ચિપ્સ આપણી ક્રિસ્પી થઈ ગઈ છે, તો આમાં આપણે હળદર નાખી દઈશું થોડીક. હવે આને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી ચિપ્સ તળાઈને રેડી થઈ ગઈ છે અને અમે મસાલો પણ નાખી દીધો છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને અમને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી આજની અમારી રેસીપી. તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં.